નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, અત્યારે જૂનાગઢથી વરસાદના સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. જૂનાગઢમાં આભ ફાટ્યું છે. માણાવદરમાં 17 ઇંચ વરસાદ નોંધાઈ ગયો છે. એક સાથે બે બે સિસ્ટમથી અતિભારે વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. ત્યારે મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્રમાં અને દક્ષિણ ગુજરાતમાં હજુ પણ જોરદાર વરસાદ થઈ શકે છે. લાખણીમાં 2 કલાકમાં 6 ઇંચ વરસાદ નોંધાયો છે. બનાસકાંઠાના લાખણીમાં આભ ફાટ્યું છે. માત્ર 2 કલાકમાં 6 ઇંચ વરસાદથી સર્વત્ર જળબંબાકારનો માહોલ છવાઈ ગયો છે. ઉપરાંત ધૂળસોલ, ગેડા ઉપરાંત સહિતના અન્ય ગ્રામ્ય વિસ્તારોમાં પણ ખેતરોમાં પાણી ભરાઈ ગયા છે. લાખણીના મોટાભાગના ખેતરો બેટમાં ફેરવાઈ ગયા છે. મિત્રો, 24 કલાકથી અનરાધાર વરસાદ થતાં મેઘતાંડવની પરિસ્થિતિ જોવા મળી છે. જૂનાગઢમાં છેલ્લા 24 કલાકથી વરસેલા વરસાદે મેઘતાંડવ જેવી પરિસ્થિતિનું નિર્માણ કર્યું છે. માણાવદરમાં સૌથી વધુ 17 ઇંચ જેટલો વરસાદ નોંધાતા જનજીવન અસ્તવ્યસ્ત બની ગયું છે. તો વંથલીના ઓજત વિયર ડેમના નીચાણવાળા વિસ્તારમાં સાપોર, કાજડિયારા, વંથલી સહિતના વિસ્તારોને એલર્ટ કરી દેવામાં આવ્યા છે. બીજી તરફ મિત્રો, પલસાણામાં પણ ધોધમાર વરસાદથી સ્થળાંતરની નોબત આવી છે. સુરત પલસાણા તાલુકામાં વરસેલા ધોધમાર વરસાદને પગલે 32 ગંગા ગાંડીતુર બની ગઈ છે, જેને લઈને બલેશ્વર ગામના નીચાણવાળા વિસ્તારોમાં ખાડીના પાણી જતા 40 જેટલા ઘરો બેટમાં ફેરવાઈ ગયા છે. વહીવટીતંત્રએ 40 પરિવારોનું સ્થળાંતર પણ કર્યું છે. તો મિત્રો, આવીને આવી વિડીયો અને નવા સમાચાર સાથે જોડાયેલા રહેજો અમારી ચેનલ સાથે. તો ચાલો મિત્રો, ફરીથી નવા સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્કાર.